ટ્રેક્ટર ઊભું રાખો મારા. ખીચડી ગાયોના પાછા એવા જો મહેમાન.
આમ માથે આવીશ તો બેહાડી તો શું થાય?
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને. આપણે ધમાકાદાર બ્લોગ લઈને આવી ગયા છે ચાની સાથ. તો આપણે મસ્ત મજાની ચા પી બનાવી છે અને આપણે ચા પીવાની છે અને ચા પી અને આજે જવાનું છે મારે ખડ વાઢવા. ખડ છે ને મારા હેઠામાં ન જવું, બીજાને હેઠા વાઢવા જવું છે. તો આપણે છે ને કોનું ખડ વાઢવા જાઉં ને ક્યાં જાઉં અને વિડીયામાં જોવાનું ચૂકતા નહીં. અને મસ્ત મજાનું ખડ વાઢીને જવા. એટલે અત્યારે કંઈક દસ જેવું થઈ ગયું કામ કરીએ એટલે તો મસ્ત મજાનું આપણે ખડ વાટવા જવાનું છે આપણે ગાયો માટે. તો ગાયો અત્યારે આપણે બધી છે ને બેઠ્યું ને ઊભ્યું ને એવું કંઈક કરે છે, શું કરતી હોય ખબર નહીં. તો આવું કંઈક છે આજે અત્યારમાં. અને આપણે ખડ વાઢવા જાય ને ક્યાં ખડ વાઢ્યું ને કેનામાં ધમસાણા દેવું ને જોવા માટે બૈનારીઓ. તો ફાઇનલ આપણે ખડ વાઢવાની વાત કરતા હતા, અહીંયા આવી ગયા આપણે ખડ વાઢવા.
આથી ભલે કઈ વાંધો નહીં, કોઈ હશે તો કહેવું. પણ આ આપણે છે ને ખ્યાલ કરીએ, નકર પછી શું થાય કે અમુક ટાઈમ થઈ જાય ને પછી ખબર પડે.
અને ખડ વાઢવા આપણે છે ને હું લઈને આવ્યા ખબર? ટ્રેક્ટર. તો આપણું ટ્રેક્ટર આપણે વાર રાખી દીધું છે ને આમને કોકનો ફોન આવી ગયો છે અને ખડ વાઢવું આપણે ચાલુ કરી દીધું છે.
અમદાવાદમાં એક કેસ એવો આવ્યો કે ડેપ્યુટીને એને આજુબાજુ છોકરીએ ટૂંકમાં એ ખાતર જ ન કઈ નહીં.
અને આપણે ખડ વાઢીએ છે ને આપણે હેઠો છે મસ્ત મજાનો. અને આ ખેતરનું નામ કહેવાય ભીખલાવાળું.
પણ આપણે આ પેલો ચીઝ
તો આપણે ભીખલાવાળે ખડ વાઢવા આવ્યા છે ને આપણે
એને ઓલો સર્વે કર્યો કે આ બ્રુસેલાના આવ્યો ક્યાંથી એમ, એને આજુબાજુ કોઈથી થતું નથી ને બાકી ચાલો એટલે કોઈ જગ્યાએ એમ ક્લોઝ કોન્ટેક્ટમાં ના રહી.
ખેડૂત ભાઈઓને અત્યારે પાણી વારવાના લાલે છે ને. એની માંડવી છે ધાર ઉપર, એટલે આમ ધાર છે ને આપણા મકાન તો જો આમ છે, આમ નજીક પણ આમ ફેરો ખાઈને આવીને તો દૂર થાય.
તો તો આ ક્યાંથી આવ્યો એમ, એટલે પ્રશ્ન સમજ્યા?
અહીંનો જો નજારો.
હોય તો એના ચીઝ ને આપણે પીઝામાં નાવેલ હોય ને એના દ્વારા આવેલો
આ થોડીક માંડવી અહીંયા નબળી છે. હું પાણી આમ શું પાણી વયું જાય એટલે, કેમ કે વરસાદ બહુ પડ્યો તો અહીંથી નાલામાં જ પાણી વયું જાય.
થતા હોય ને
બાકી માંડવી તો જોરદાર છે ઓલી બાજુ. આ થોડીક છે નબળી, પાણી ભરાય ને એટલે.
કરવું પડે.
આ બધું ખડી કે તમે વાઢી જાઓ, આ બધું ખડ આપણું, કેમ કે આપણે કહ્યું એટલે આપણું.
હોય બહારથી કોઈ હોય તો એ આવતા હોય ને ત્યારે એ સેમ્પલ લઈ જાય અને એનો રિપોર્ટ થઈ જાય, સમજી ગયા?
હું ગમે અહીંયા જાઉં ને ત્યાં આપણો જેટલી વાર પગ રહીએ ને ત્યાં બધું આપણું જ હોય.
અને હાવ નાના વાછરડા હોય ને તો એને વેક્સિન આવે, બરોબર?
પછી આપણે અહીંયાથી પગ હટાવ્યો એટલે ઈનો.
પણ એ અમુક નાની ઉંમર હોય ને, નવ મહિનાની અંદરના વાછરડા હોય તો જ એને વેક્સિન આપવાની હોય, એવું હોય.
તો આ બધી જિંદગી કંઈક એવી જ છે. આપણું જ્યાં સુધી હોય ત્યાં સુધી આપણું, પછી પૂરું એટલે બહુ પૈસા વાહે દોડાય નહીં ને.
હા, આપણે કેમ આ પોલિયોના ટીપા કેવું આવે એ ટાઈપનું આવે, એવું આવે બ્રુસેલાનું.
પૈસો બહુ જીવન જરૂર છે, પણ
ના, બ્રુસેલા ઊમ નથી, ઊમ કઈ થાય નહીં એમાં લાંબુ એને, પણ ઊમ એ આ રીતે ખતરનાક રોગ છે, સમજી ગયા?
પૈસા વાહે દોડવું પડે. શું કરે, પણ પૈસા જ ભેગા ના થાય. કોઈએ ભેગા કર્યા નથી. તો હું ઓછી મહેનત કરું, પણ એમ થાય કે મહેનત કરવી જરૂરી છે.
આમ ચેપ એવું આવે એમ એવું હોય. બીજું કઈ નહીં.
એટલે આપણે છે ને ગાયોનું કામ કરીએ એટલે એમાં રૂપિયાવાળા ના થાય.
એને બધાને પછી પ્રોબ્લેમો થાય, બાળકો માંદે એમ, સમજી ગયા આખી વાત?
બધા એમ કહેતા હોય ભેહું રાખો તો એ કે તમે રૂપિયાવાળા થઈ જાઓ. તો આ વાત એક સત્ય છે.
એટલે એની દવાઓ આવે છે અત્યારે હ્યુમનમાં, માણસોમાં કઈ થાય તો, બરોબર, તો એ કદાચ એવું કઈ થાય તો એના એ વેલી થઈ જાય એમ, એટલે એ પ્રોબ્લેમ ના કરે.
રૂપિયાવાળું થવું હોય તો આપણે ભેહું રાખવી જોઈએ અને રૂપિયાવાળું ન થવું હોય તો આપણે ગાયું રાખવી જોઈએ. એટલે હે ને પૈસા જીવન જરૂરી બહુ છે. તો પૈસા કમાવા અઘરી વસ્તુ છે.
આ તો આપણી બાજુ હજી ક્યાંય કઈ છે નહીં ને, એટલે એની કોઈ આપણે ગંભીરતા નથી લેતા, સમજી ગયા?
ક્યાં કમાવા જવા? ને ગણિત ભણ્યા પણ શું કામનું?
નકર તો એને કાયદેસર રસીકરણ ને પ્રોગ્રામ હોય.
ગણવા માટે પૈસા જ નથી. તો હાલો આપણે છે ને મસ્ત મજાનું ખડ વાટી લઈએ, બીજું હું. તો ફાઇનલ આપણે ખડ વાઢી લીધું ને ખડ વાઢી અને આપણે ટ્રેક્ટર ભરી લીધું ને આ આપણું ટ્રેક્ટર છે, ફાઇનલ ભરાઈ ગયું ટ્રેક્ટર. અને હવે આપણે જઈએ ને સવા બાર વાગી ગયા, હજી તો રોટલા બનાવવાના બાકી છે આપણે. તો મસ્ત મજાના હાલો આપણે રોટલા બનાવવાના છે ને આપણા દાંતેણા લઈ લઈ ને આપણે જાય. ટ્રેક્ટર ઊભું રાખો, મારે આવવાનું છે. ચાલો મસ્ત મજાનું ખાવાનું બનાવું, ફૂલ ભૂખ લાગી એક તો કીરા પણ કર્યા વિના આવ્યા હોય. ચાલો બપોર થઈ ગયા, સાડા બાર વાગી ગયા ખડ વાટતા વાટતા. મસ્ત મજાનું આપણે ટ્રેક્ટર ભરી લીધું ખડનું. કાલ સવાર સુધી હાલ હો, ખતમ. કાલ સવાર સુધી માંડ હાલશે તો બીજું વાટવું પડે. ફાઇનલ આપણે ઘરે આવી ગયા છે ને આપણે બદુડિયા કંઈક રાડું દે છે. હું હા ગોપુ ક્યાં મૂકીને વયા ગયા તા બધા લોકોને? હે એ ખાધું તું? કોઈએ દીધું તું જમા? તો માધવ આપણો ફાઇનલમાં બેઠો છે. માધવ શું કરે? એ માધવ મજુ ખુલ્લું રહી ગયું યા. આપણી ગૌરી અહીં ઊભી છે ને આપણો દાયરો બધો અહીં ઊભો છે ને ઊભો બેઠો છે, કઈ બેઠો કોઈ નથી, બધું ઊભો છે. ટાબરિયા જો ટાબરિયા, હા હા ક્યાંક વળી મેલીને વહી ગઈ હોય એવું લાગે એને. તો આપણે મસ્ત મજાના દ્વારકાધીશના દર્શન કરી લ્યો. સાડા બાર વાગે ની. તો ફાઇનલ આપણે જમવાનું બનાવી લીધું ને જમવામાં બનાવતા બનાવતા આપણે વાગી ગયો હવા એક, એટલે હવા એક વાગી ગયો તો અને થોડાક લેટ તો આપણે વાંથી ખડ વાટીને આવ્યા હતા. અને જમવામાં આજે શું બનાવ્યું ખબર? તમે વિચાર્યું નહીં હોય એવું પણ ફટોફટ બનાવી નાખ્યું છે. તો આપણે જો ખીચડી, માખણ અને વાટિકા અને આપણી કઢી અને આપણી સાય ને આપણા વાટકા. રોટલા નથી બનાવ્યા કેમ કે ખીચડીને કઢી બનાવી નાખ્યું. હાલ છે આપણે રોગું થોડું ખાવું જોઈએ ને ખાઈ લઈને પછી થોડોક આરામ કરી લઈએ અને પછી આપણે રૂંઢે આપણી ગાયોની પાછી તમને મુલાકાત કરાવશું. તો હાલો આવી જાવ, તમારે ખીચડીને કઢી ખાવાય તો વાટકા બોરી બોરીને ખવાય. જો નાના છોકરાનું એરે જેવું થયું. તો હાલો ભૂખ બહુ લાગી તો આપણે જમી લઈએ. તો ફાઇનલ આપણે છે ને ખડ વાટવા ગયા હતા, તમને ખબર છે. પછી ખડ વાટીને રૂઢે આરામ કરવા કરવાનો હતો. પછી હે ને મહેમાન આવી ગયા અને મહેમાન આપણે છે ને જબરજસ્ત વાળા મહેમાન આવ્યા છે ને મહેમાન કે આપણે ગોરલને પાવાની છે. મહેમાન હતા એટલે પછી મેં કોઈ એવો video બનાવ્યો નહોતો, પણ હવે મહેમાન કે મારે છે ને video બનાવવો છે ને મારે ગોરલને પાવી છે. તો આપણે મહેમાન માજી નહીં છૂટે ભાઈ તારથી હમ કીધી એ નાના છોકરા છે ને છૂટે નહીં.
ના.
વન મિનિટ, ફોન પકડ જરા. આમ જો, આમ જો, કેમેરા હાથ આડો ના હાથ દે. અરે અહીંયા કેમેરો છે, અહીં પકડજો. અરે દીસુ, હા, તો આપણે છે ને મહેમાનને ભેંસ ગાય ભેંસ ગોરે
ગરુ.
સારું ને તને છોડી તા દઈશ.
હા, આટલી જલ્દી શું થાય છે તારે?
આ કેમ થયું, બેહી ગયો હે?
છૂટી ગઈ. હાલો ગોર.
તો મહેમાનને આપણે ગોરલ પાવાની છે ને, મહેમાન જો લે બીતા નથી હો, ગાયોના પાછા એવા યા જો મહેમાન. ચાલો ઠામણા લઈ લે, કેમ કે ગોરેલને છોકરા અને જણું વધારે પસંદ, એટલે હે ને મજા આવે ગોરેલ. મને તો દીઠી ન મૂકે, તો હું ગોરલને ભરોસો કરું. માધવ, માધવ કે માધવ કવડો થયો જોજો, કેજો જરી કોમેન્ટ કરજો માધવ કવડો થયો. માધવ, માધવ જરાક બગો થઈ ગયો, એને પણ કયો નાના છોકરાને બહુ ગમે. તો ગોરલ મસ્ત મજાનું આપણે પાણી પીએ છે મહેમાનના હાથનું, ને મહેમાનને ગોરલને શું કરે ને એ આપણે જોવાનું છે.
હાલો લઈ જા.
આને ભાઈ વાં બાંધવાની છે, વાહ વાહ, લઈ લે લઈ લે લઈ લે. હા, અમે આ ટાબરીએ તો છે ને જરીક રાયડું જ દે. સ્પેશિયલ આ ટાબરીએ છે ને એ ધક્કો ખવડાવ્યો કે આપણે છે ને માધવ રમાડવા જાવો, માધવ રમાડવા જાવો. તો એટલે જો એ બધા આવ્યા છે માધવને રમાડવા. તો બાંધી દે, આવડશે તો જો મહેમાન, જો મહેમાન કામ ના છે, મહેમાન કામ બધું કરે. આઈ તો હાલ, એને ખબર ના હોય ને આ મહેમાન. બાંધ, હું પકડી રાખું, બાંધ, ખબર ના હોય ને. તો મહેમાન આપણે છે ને ગાંઠ વારે છે અને ગોરલીને ઊંઘવા આવી છે. પણ તો એ મહેમાન આપણે બીવાના છે નાય.
ના.
વાહ વાહ, એટલે ટાબરીઓ બાંધી લીધો ને બીજા હોય તો ભાગે.
હમ
અમારે હે ને દીસુ બીએ નહીં, નહીં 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 છૂટે, નહીં છૂટે, રેવા દે. તો આપણે ફાઇનલ માધવને રમાડવા આવ્યા છે ને, તમને માધવ કેવો લાગ્યો?
અસલનો.
અસલનો. માધવ એને અસલનો લાગ્યો ને. કાલ ખાસ આપણે માટે છે ને માધવને રમાડવા માટે મહેમાન આપણે આવ્યા છે. અને અત્યારે જો ગૌશાળામાં એકદમ એન્જોય કરે છે ને, આજે વયા જવાના છે કા?
હા.
કેમ ભણવાનું ખોટી થાય ને, એટલે મહેમાન છે ને આજે વયા જાય.
હા.
તો ફાઇનલ આપણે હાલો મહેમાન છે ને વયા જશે ત્યારે પાછા મળશું. અત્યારે એને જવાનો સમય થઈ ગયો છે. તો કેવું લાગ્યું તમને?
ગૌશાળા કેવી લાગી? હા, માધાને તો એવી મજા આવે, કેવી મજા આવે પટિયું કાઢવા જતા નહીં?
મસ્ત.
હે, આખો દી માધવ વાહે.
આના આ સોની
આને જો ગાયને તાવ આવી ગયો તો ભાઈ તારે ઓલું શું થયું તો ગાય દઈ દીધી તને શું થયું તું? ટેન્શનમાં ટેન્શનમાં તાવ આવી ગયો તો ને પછી અહીં ખાસ રમાડવા આવ્યા આપણી ગાયોને. તો બન્યા રહેજો વિડીયોમાં. નજર આપણે છે ને આ લગભગ આ વિડીયોને આપણે પૂરો કરવાનો થાય ને કાલે આપણે લગભગ છે ને વિચાર છે બહાર જવાનું, તો કેમણા જાય અને જોવા માટે બન્યા રહેજો. ભાઈ હું કે તું આવીશું તું હું કે
આ દવાની આવો અને
કીને ઈ કોણ છે?
લાવે કે લાવે આ લાવે
હે રામ હે દેવો કે દેવો
હે દેવો ક્યાં આ દેવા છે
લેવો નહીં દેવા દેવા.
દેવા
તો આપણે નાના સા ટાબરિયા જો સબસ્ક્રાઈબર આવ્યા આજે આપણે આંગણે કા તમે સબસ્ક્રાઈબર છો ને મારા? આપણે સબસ્ક્રાઈબર છે બે દીથી આ ધામોણિયા દે. હવે તમારે ઘેર જાવ કા નહીં?
ના રે ના ના ના
હું પછી ખાવાનું શું બનાવ્યું તું સાંજે?
પકોડા
હે ભાઈ આયુષ જમવાનું શું રાખ્યું તું?
કોળા
પકોડા. પકોડાના ધડસા દીધા કા? તો ફાઇનલ છોકરા કે આપણે ગાયોને છે ને શું કહેવાય દેવાને દુર્ગાને બહાર કાઢવા છે ને ગૌશાળામાં અમારે મોજ જોવી છે તો આપણે બધાને બહાર કાઢ્યા છે. તો જો મસ્ત મજાના દેવા દેવા
દેવા
દેવા અમાર દેવો દોડે તો એ ભૂંડો લાગે નહીં કેવો પણ એને એની પાછળ કેટલું કર્યું પણ કોઈ લોહી જ ના લીધું.
દેવા
એ ખુહરા જેવો. અને આપણી દુર્ગાને જો ઉમિયાન વા છે, પણ હવે એ છે ને થોડુંક ખાવા પીવાનો સમય થઈ ગયો ને એટલે ખાવાનું ગોતે નહીં.
અમુ અમોગા હા ગોરલ ભેગી
આને છે ને બહાર રસ્તામાં બહાર કાઢ્યા હોય તો
ઓ મરાઈ રહી
મરાઈ મુડી આખું ગામ ભેગું કરે. દુર્ગા દુર્ગા અહીંયા વાલે દુર્ગા ખોલ દિશાની ખોલ. આપણે દુર્ગાને બોલાવીને દુર્ગા આવીએ સાય પીવા. દુર્ગા હાલ, બીજા આવીએ હાલે દુર્ગા હાલે સાય હાલ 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 હાલ. દુર્ગા આપણી ફાઇનલ સાય પીવા આવે.
ઉમુ નહીં.
ઉમું ભલે ના આવે એ થોડી તાતા ખૂટાડી જાય દુર્ગા ખતમ.
હા હું ઇનતા
એ પીએ નહીં ઉમી સાહે ના પીએ કા દેવો આવ્યો બધા આવ્યા.
આ દેવો આવ્યો
અર ર ર
તો બિચારા ભાગમાં કઈ ના હોય તું.
પી ના જ પીતો પીએ નહીં.
આ દેવા દેવા છે.
ઓલો ખાઈ જાય ને ઝાડવા.
કેવી ખાય? થોડિયું પડ્યું, થોડિયું. હે ના ખાય તો નહીં.
દેવા
એ એ એમાં શું છે? ઘઉં છે ભૂરા.
અરે ભૂરા ખાવાની વસ્તુ નથી.
ઘઉં ખાઈ
ખાવાનું જડતું નથી લાગતું, ઘઉં ખાઈ ગયા.
ક્યાં ખાઈ ગયો રસ?
હા, તો મારું ધ્યાન પડી ગયું. દેવાસી, અરે દેવાસી, આમ માથે બે હાથ આવ્યું. આમ માથે આવીશ તો બેહાડી તો શું થાય?
દેખાય છે.
તું બેહી જા.
ના ના.
ના, ઉલાર્યો પછી.